માતાજી મિત્રો, તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, maruti Suzuki Ertiga વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ અને સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અર્ટિકા ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2020નું મોડલ, વન ઓનર ગાડી, VXI વર્ઝનની અર્ટિકા જોવા મળી રહેશે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી છે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે અર્ટિકા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે અર્ટિકા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જ જોવા મળી રહેશે. તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2020નું મોડલ, પેટ્રોલ પ્લસ CNG ગાડી, SSVS વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. મિત્રો, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે અર્ટિકા ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 7600વાળા તે આ ભાઈના નંબર છે. તમે તેમનો ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2020નું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. સીએનજીની એન્ટ્રી જોવા મળી રહેશે આરસી બુકમાં. અત્યાર સુધીમાં આ ગાડી 68,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત 9,35,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. મિત્રો, તમારે જો અર્ટિકા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને અર્ટિકાની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.